પ્રેસ ઓફ ઇન્ડિયા મોરબીનું રાધેભાઈ તથા યશભાઈ ચંદારાણાનું મોરબી સોની જ્ઞાતિ વાઘેશ્વરી માતા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. મોરબી સોની સમાજની આ ગરબી આશરે 70થી 80 વર્ષથી છે. મંદિર પણ આજથી લગભગ 100 વર્ષ જૂનું છે. વચ્ચે રિનોવેશન પણ કરેલું છે વાઘેશ્વરી માતા. અને આ ગરબી સમગ્ર મોરબી સોની સમાજ તરફથી જ, ફાળાથી તેમજ તેના તરફથી જ થાય છે અને બાળાઓ પણ સોની સમાજ મોરબીની જ હોય છે. વિશેષ માહિતી કિશોરભાઈ.
આ ગરબી અમારે 70થી 80 વર્ષે ચાલુ છે. અહીંયા અમે પ્રાચીન ગરબીઓ જ કરી છે અને સમાજ પૂરતી જ કરી છે, સમાજની દીકરીઓને જ લઈએ છીએ. અહીંયા અમે અર્વાચીન ગરબી નથી રાખતા. જે ભક્ત માય ભક્તોને જે છે થઈ ગયા છે જૂના, એ દયા કલ્યાણ, એના જ ગરબાઓ અમે ગાઈએ છીએ. અમારા સમાજની દરેક દીકરીઓ ભાવથી અમારા સમાજની દીકરીઓ ગરબા લે છે અને નવા નવા ગરબા કરીએ છીએ, નવી નવી આઈટમો કરીએ, પણ જે ભાવ જાગે એ જ આઈટમો કરીએ છીએ. બાકી અમે કોઈ ખોટી આઈટમ કરતા નથી. અને અમારા સમાજનું નામ અમે હંમેશા ઉજળું રાખી. જે વડીલોએ જે અમને આ લાઈન આપી છે, અમને જે પ્રથમ રીતે અમને જે બોલાવ્યા છે અને અમને જે કરી છે, એ રીતે અત્યારે પણ અમારે યુવાધનો પણ સરસ મજાનું કામ કરે છે અને ગરબીને આગળ વધારે છે, સમાજનું નામ ઉજળું કરે છે. તો પ્રેસ ઓફ ઇન્ડિયા અમે ઘણો ઘણો આભાર માનીએ છીએ. બોલ અંબે માત કી જય.
સોની સમાજ અમે 12 વર્ષથી, 5 વર્ષથી 12 વર્ષની દીકરીને ટ્રેનિંગ 15 દિવસની અને રાસ ગરબા અને લાણીમાં ઓનલી ફોર ચાંદીના સિક્કા આપી છે. 10 ગ્રામ, 20 ગ્રામ, 30 ગ્રામ, 50 ગ્રામ લગીના લાણીમાં અમે ચાંદીના સિક્કા આપીએ છીએ. અમારા ત્રણ બહેનો છે, એ બી પણ ટ્રેનિંગમાં હોય છે, એની બહુ સેવા છે.
જય અંબે. સોની સમાજ અમારે બહુ જ આગળ પડતું છે. અમારે સોની સમાજની અંદર બધી બાળાઓ નાનેથી મોટે લગીની રાખીએ છીએ. 15-15 દિવસ પ્રેક્ટિસ કરાવે છે. બધા નાસ્તા પાણીની સારી વ્યવસ્થા કરે છે, લાણીની સારી વ્યવસ્થા છે. અમારે પાંચ પાંચ ગ્રુપ પડે છે અને બધાયને મા વાઘેશ્વરી ઉપર બહુ જ શ્રદ્ધા છે અને બધા સારો સાથ સહકાર આપે છે સમાજના, અને લાણી બહુ સારી થાય છે અને બધાય હળી મળી અને આ ઉત્સવ અમે ઉજવીએ છીએ વાઘેશ્વરી માનો. કોઈ દિવસ કોઈને કચાશ રાખતા નથી. સેમાય આપણે એમ કહીએ કે આ વસ્તુ જોઈ છે, એના કરતાં ડબલ વસ્તુ હાજર થઈ જાય છે અને અમારો સમાજ બહુ જ આગળ છે અને માની અમારા સમાજ ઉપર બહુ જ કૃપા છે.
બોલ અંબે માત કી. એ બેનો, દીકરીઓને માટે તાલી તો ભાડો આટલું આટલું નથી કરી શકતા તમે. અને તમને જો પાપ લાગતા હોય ને તો નલાભાઈ આપણે બેઠા જ છે, હુંડલો ખાલી રાખીને એમાં ભરી દેજો. હવે મોનિટર ગ્રુપ એક સુંદર મજાનો ટેપ રાસ લઈને આવે છે, બુટમાના ડમરડા. આ દીકરીઓ આટલે આટલી.
અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ વાઘેશ્વરી માત કી જય.